એક સમય હતો જ્યારે કહેવાતું હતું કે કેસરની ખેતી છે તે કાશ્મીરમાં જ થાય છે, પરંતુ આજે અમે તમને એવા યુવાનોને મળવા જઈ રહ્યા છીએ જેઓ ગુજરાતના ગામડામાં રહીને કેસરની ખેતી કરે છે. જી હા, botad જિલ્લાના ગઢડા તાલુકાનું હમાપર ગામ છે અને અહીંના બે યુવાનો છે, સુભાષભાઈ અને આશીષભાઈ. તે બંને મિત્રો જે છે કે કાશ્મીરી કેસરની જે ખેતી શરૂ કરી છે અને તેઓ ઘરે રહીને જ કાશ્મીરી કેસરની ખેતી કરી રહ્યા છે. આ બંને યુવાનો કાશ્મીરી કેસરની ખેતી કરી રહ્યા છે અને કોઈ પણ જાતની આમાં તમારે જમીનની જરૂર નથી અને કોઈ પણ જાતના વાતાવરણની પણ જરૂર નથી. કૃત્રિમ વાતાવરણ ઊભું કરીને તેઓ પોતાના ઘરમાં જ આજે ખેતી કરી રહ્યા છે. અનેક લોકોને માટે પ્રેરણારૂપ છે. ત્યારે આવો મળીએ યુવાનોને અને કઈ રીતે કેસરની ખેતી થાય છે તે એમની પાસેથી જ જાણીએ વાત ગુજરાતી પર. આશીષભાઈ, સૌપ્રથમ તો kesar અને એ પણ ગુજરાતમાં અને એક પણ કાશ્મીરી kesar, એક નવાઈ લાગે એવી વાત છે. કઈ રીતે તમને સૌપ્રથમ તો વિચાર કઈ રીતે આવ્યો?
તો અમે આ બધી વસ્તુ છે ને કોલેજમાં જ બધી કરતા હતા. અમે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે ત્યાંથી બીટેક એગ્રીકલ્ચર કરેલું છે.
હમ
અમે કોલેજમાં મારો મેઇન સબ્જેક્ટ હતો પ્લાન્ટ બાયોટેકનોલોજી અને પ્લાન્ટ ટિશ્યુ કલ્ચરમાં મેં કામ પણ કરેલું.
હમ
મારો જે પાર્ટનર છે સુભાષભાઈ, બંને એ મારો જુનિયર હતો અને હું સિનિયર હતો.
હમ
એટલે મેં કોલેજમાં હતો એટલે અમે બેનો સબ્જેક્ટ સેમ જ હતો, પ્લાન્ટ બાયોટેકનોલોજી.
હમ હમ
એટલે અમે બંને પ્લાન્ટ ટિશ્યુ કલ્ચરમાં કામ કરેલું.
હમ
એટલે આ મારા જે પાર્ટનર છે એને પૂરું થયું ને, અમે કોલેજ વખતે બધું રિસર્ચ કરતા હતા કે કેસરનો પ્લાન કરવો છે.
હમ
આ મારા જે પાર્ટનરને પૂરું થયું એટલે મેં એક પાયલોટ પ્રોજેક્ટ નાખ્યો કેસરનો.
હમ હમ
એમાં અમે સક્સેસ થયા મલ્ટી માટે.
હમ
તો પછી આ વર્ષે અમે લાર્જ સ્કેલ ઉપર અમે કરેલું છે.
હમ હમ અને આશીષભાઈ, આપણે એમ કહેવાય કે kesar જે છે તે ઠંડા પ્રદેશમાં થાય. અહીંને ગુજરાતનું વાતાવરણ, ગુજરાતનું ભૌગોલિક વાતાવરણ અલગ પડે છે કાશ્મીરથી, અને તમે કાશ્મીરી kesar અહીં લાવ્યા, એના માટે શું શું જરૂર હોય છે સૌપ્રથમ તો?
તો આપણે એક એવી એવી રીતે ઉપયોગ કરીએ, આપણે કૃત્રિમ વાતાવરણ ઉત્પન્ન કર્યું કે આપણે કોલ્ડ સ્ટોરેજ રૂમ બનાવે.
અચ્છા.
આપણે નોર્મલી આપણે વાપરતા હોય કોલ્ડ સ્ટોરેજ રૂમ કોઈ પણ શાકભાજી માટે, આપણે કોલ્ડ સ્ટોરેજ રૂમ રાખ્યો, કેમ કે એમાં ટેમ્પરેચર ને બધું મેન્ટેન થવાનું જ છે.
હમ હા હા હા
એટલે એમાં જે પછી મશીનરીની જે જરૂર પડે અમને ખબર જ છે કે આ ફોગિંગમાં છે, ઝાકળ માટે કયું મશીન વાપરવું, એમાં શું શું કંટ્રોલ કરવું, જીવાત આવે તો શું એનું કરવું, નિવારણ શું કરવું.
હમ હમ
કેમ કે અમે ઓલરેડી એના ઉપર કામ કરી કરી લીધેલું છે.
હમ હમ
અમે પ્લાન્ટ ટિશ્યુ કલ્ચર અમારે બધું એ જ લેબોરેટરીનું જ બધું કામ આવે છે.
હમ હમ
એટલે અમને બધું આઈડિયા હતો કે અમારે કઈ રીતનું આગળ પ્લાનિંગ થઈ શકે.
હમ હમ હમ
પછી અમે આ રીતનો પ્લાન કર્યો અને આ આવી રીતે kesar અમે ઉગાડ્યું.
હમ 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 સુભાષભાઈ, તમારી સાથે પણ વાત કરવી છે. પહેલા તો તમે બંને મિત્રો છો?
હા, મિત્ર છીએ, સાથે કોલેજમાં ભણતા હતા.
હમ હમ
એ મારા સિનિયર, હું જુનિયર, તો તો આપણે કોલેજમાં એક સાથે તો રહ્યા જ હોય.
વાહ, તો જે મિત્રો છે એને મિત્રોએ ભેગા મળીને જે છે આ કાર્ય કર્યું છે, તો સુભાષભાઈ, તમારી પાસેથી જાણવું છે કે આ એક તો આપણે જે છે એનું વાતાવરણ અલગ છે, જે રીતે વાત કરી કે તમે કૃત્રિમ વાતાવરણ ઊભું કર્યું, કઈ રીતે સૌપ્રથમ આખી પ્રોસેસ જે છે kesar વાવવાથી લઈને કઈ રીતે જે છે તે, અને તેનું બિયારણ પણ જરૂરી હોય છે, તે ક્યાંથી લાવો છો અને કઈ રીતે જે છે આ કર્યું તમે?
જો બિયારણની વાત કરીએ તો બિયારણ આપણે કાશ્મીરમાંથી લાવવાનું રહેશે.
હમ હમ
તો એક જ વાર કાશ્મીરમાં જ બિયારણ લાવવાનું, પછી વારંવાર એમાંથી ફ્લાવરને બધું આવતું હોય છે.
હમ
તો રૂમની અંદર ટ્રાન્સફર કરવાનું તો આપણે ઘોડા પણ રાખેલા છે.
હા.
ઘોડાની અંદર આપણે ટ્રેયું રાખી છે. ટ્રેયુની અંદર આપણે એરોપોનિક સિસ્ટમ, એટલે કે નહીં જમીન કે માટી વગર આપણે એની અંદર ફ્લાવરિંગ લઈ રહ્યા છીએ.
હમ એટલે જમીનની પણ જરૂર નથી.
જમીનની પણ જરૂર નથી અને તમે કેસરનું લણ લણપાત કરી શકો છો.
હમ હમ
તો એની અંદર આપણે જોઈએ તો ત્રણ મહિના જેવો ટાઈમ લાગે છે, સિત્તેરથી નેવું દિવસ જેટલો ટાઈમ લાગે છે કેસરનું ઉત્પાદન લેવા માટે.
ઉત્પાદન લેવામાં ત્રણ મહિના જેટલો સમય અંદાજિત.
ત્રણ મહિના જેટલો સંબંધ સમય લાગે છે એનો, બરાબર.
હમ હમ
તો એની માટે આપણે કાર્બન ડાયોક્સાઇડ, હ્યુમિડિફાયર બધું ઓટોમેટેડ આપણે રૂમની અંદર ગોઠવેલું છે.
હમ
અને કમ્પ્લીટ કેસરની ખેતી જ્યારે શરૂઆત કરીએ તો કમ્પ્લીટ સોર્ટિંગ ગ્રેડિંગ કરીને નાખીએ ને આપણે સારામાં સારું ઉત્પાદન પણ એમાં લીધેલ છે.
હમ હમ અ, અનેક યુવાનો માટે પ્રેરણારૂપ છે. સૌપ્રથમ તો કોઈ પણ એક જાતનો બિઝનેસ કહી શકાય, તમે તે પ્રકારની ખેતી લઈને આવ્યા છો અને અગાઉ રોકાણ કરવું પડતું હોય છે. આનું બિયારણ જે છે કેટલું મોંઘું હોય છે અને કે ક્યાંથી લાવવું પડતું હોય છે?
જો બિયારણની ક્વોલિટી, એની સાઇઝ પ્રમાણે એની ભાવતાલ નક્કી થતો હોય છે કે આપણે અહીંયાથી farmer જોડે આપણે શું સાઇઝનું બિયારણ લઈએ, કેવી ક્વોલિટીનું લઈએ.
હમ હમ
પણ અરાઉન્ડ રાખો તો એવરેજ પાંચસોથી સાતસો રૂપિયા સુધીમાં તમારું બિયારણ પર કેજી મળે છે ત્યાંથી.
ઓકે. હમ તમે કઈ રીતે જે છે ત્યાંથી લઈ આવ્યા બિયારણ કાશ્મીરમાં?
કાશ્મીરમાંથી તો જો બિયારણ એ આપણે અહીંયાથી સીધો farmer નો કોન્ટેક કર્યો હતો કે farmer જોડેથી આપણે ડાયરેક્ટ એમની જોડેથી કીધું કે અમારે એટલું બિયારણ જોઈએ છે, તો આપણે પાંચસો કેજી અહીંયાથી બિયારણ લઈ હતા.
હમ હમ તો સુભાષભાઈ બિયારણની વાત કરી, આશીષભાઈ હવે એ જાણવું છે કે બિયારણ લાવ્યા પછી જે kesar છે, kesar આવી ગયા, એનું ફૂલ આવી ગયું, ત્યારબાદ જે છે તે શું પ્રક્રિયા કરવાની હોય છે? શું એ kesar સીધું માર્કેટમાં જાય છે કે કઈ રીતે એને તમે લઈ જતા હોય?
જો સૌપ્રથમ જો ફ્લાવર આવી જાય ને તો પછી કેસરને ડ્રાય કરવાનું થાય છે.
હમ હા.
ડ્રાય કર્યા પછી તમે પોતાના લેબલથી તમે વેચી શકો કે કોઈ પણ રીતે તમે સેલ કરી શકો, કે ડાયરેક્ટ પણ તમે સેલરને સેલ કરી શકો છો.
હમ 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 હમ
અને kesar તૈયાર થઈ જાય થઈ ગયા બાદ આપણે શું પ્રક્રિયા કરવાની, આપણે મેન છે મલ્ટી. કેમકે દર વખતે તો આપણે કાશ્મીરથી બિયારણ લાવવું બહુ કોસ્ટ વધી જાય ને, એટલે એ તો મુશ્કેલ છે નહીં.
હમ હા. હમ હમ
એટલે આપણે શું કરવાનું છે કે આપણે ને આપણે એ બિયારણને મલ્ટી કરવાનું છે, એ મેન છે.
હમ
નકર દર વર્ષે આપણો કોસ્ટિંગ વધી જાય કે દર વર્ષે એકને એકને એક પૈસા ખર્ચવાના થાય, એ આપણે કરવાનું છે.
હમ
વન ટાઈમ બિઝનેસ છે, વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ.
હમ હા.
ને આગળ એકવાર સીડ લાવ્યા પછી આપણે અહીંયા જો તમે જોઈ શકો છો પાછળ કે અમે એ મલ્ટી માટે માટીમાં અમે ટ્રાન્સફર કર્યા છે કમ્પોસ્ટ બનાવીને.
હમ હમ
આ મલ્ટીમાં એ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય, મલ્ટી થઈ જાય, એક જે સીડમાંથી બે બે ત્રણ ત્રણ બલ્બ આવવાના છે આવી જાય, પછી આવતા વર્ષે અમે પાછા એનો આપણે ફ્લાવર માટે લઈ શકશું.
હમ હમ અને કેસરને જે છે બજારમાં પહોંચાડવા કેટલો ભાવ ને એ દરેક વસ્તુ કઈ રીતે હોય છે?
જો ભાવ ક્વોલિટી ઉપર ડિપેન્ડ હોય છે, કોઈનો ફિક્સ ભાવ નહીં તો ગ્રેડ આવે છે, જી વન ગ્રેડ, એ રીતના ગ્રેડ આવે છે, ગ્રેડ પ્રમાણેનો ભાવ હોય છે.
હમ હમ હમ
અમે જે ક્વોલિટીનું જે kesar હોય છે જી વન ગ્રેડ છે, એના અમે એક હજાર રૂપિયાનું સેલ કરીએ છીએ
હમ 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 એક હજાર.
પર
પર ગ્રામ, પર ગ્રામ એક હજાર રૂપિયા.
હમ પર ગ્રામ એક હજાર. હમ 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 અનેક લોકો અત્યારે આપણે જે પરંપરાગત આવતી ખેતીઓ કરી રહ્યા છે, જે પાક જે છે તે જ લઈ રહ્યા છે, નવું કંઈ કરવાનું નથી વિચારી રહ્યા. એવા લોકોને તમે શું કહેશો કે અત્યારે આ પ્રકારની પણ ખેતી થઈ શકે છે, કોઈ જમીનની જરૂર નથી, તમે એ રીતે ખેતી કરી છે, શું કહેશો એ લોકોને?
જો તમે તમારી પાસે કોઈ પણ જગ્યા કોઈ પણ જગ્યાએ ખાલી રૂમ હોય કાં કોઈ પણ જગ્યાએ ટેરસ હોય, કોઈ ખુલ્લું થોડીક આમ જગ્યા હોય, દસ બાય દસની જગ્યા હોય, વીસ બાય વીસની જગ્યા, ત્યાં તમે આરામથી તમે ખેતી કરી શકો છો અને પૈસા પણ કમાઈ શકો છો.
હમ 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 હમ
આમાં સ્પેસિફિક કોઈ જગ્યાની રિક્વાયરમેન્ટ નથી રહેતી, તમે જે પ્રમાણે જગ્યા છે એ પ્રમાણે બધું સેટલ થઈ જાય છે.
હમ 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 સુભાષભાઈ, અત્યારે તો આપણે જોયું કે તમે આ રીતે ખેતી કરો છો, આમાં કંઈ નુકસાન આવવાની સંભાવના રહે અથવા શું આમાં કંઈ નુકસાન આવી શકે?
હા, એટલે મેઇન વસ્તુ તો એ છે કે આ એક આપણે કૃત્રિમ વાતાવરણ કરેલું હોય છે, તો કાશ્મીરમાં તો ઓટોમેટિક વાતાવરણ ચેન્જ થતું હોય છે, બરાબર.
હમ હા
પણ આપણો વિસ્તાર અત્યારે જે છે, આપણે જે બોટાદમાં અત્યારે છે, ત્યાં શું છે કે વધારે તડકો પડે, ઠંડી પણ એટલી જ પડે અને વરસાદ પણ એટલો જ આવે, તો બધું સેમ જ આવે.
હા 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 દરેક વસ્તુ સમ
પણ કાશ્મીરમાં કેવું થાય, અહીંયા ઠંડી વધારે પડે.
હમ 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 હા
તો આપણે અહીંયા જે મેઇન વસ્તુ જે ધ્યાન રાખવાની છે તે ધ્યાન રાખવાની છે કે લાઇટની, કે રૂમની અંદર જે લાઇટ છે કન્ટિન્યુ લાઇટ મળવી પડે, મશીન કમ્પ્લીટ ચાલવા પડે.
હમ હા હમ હમ
બીજી વસ્તુ ધ્યાન રાખવાની, જે યુવા યુવા વર્ગ હોય તો એને અહીંયા હાજરી એટલી બધી આપવી નથી પડતી, પણ તમે કેમેરા થ્રુ કે દિવસમાં એક બે વાર વિઝિટ કરીને પણ હાજરી આપવી. જે મેઇન રિસ્ક છે એ ખાલી લાઇટનું છે કે એને પ્રોપર લાઇટ મળવી જોઈએ અને એની જે આખી સાયકલ છે એ સાયકલને ડિસ્ટર્બ થવી ન જોઈએ, એવી રીતે આપણે કામ કરવાનું, ટાઈમ ટુ ટાઈમ કરવાનું હોય છે.
હમ હમ ટેમ્પરેચર કેટલું જોઈએ એમાં? કારણ કે ઠંડુ વાતાવરણ જોતું હોય છે.
હા, જો સ્ટાર્ટિંગમાં ટેમ્પરેચર પચીસ અંશ સેલ્સિયસ જોઈએ, પછી ફ્લાવર સુધીમાં તમે જુઓ તો પાંચ અંશ સેલ્સિયસ સુધી ટેમ્પરેચર જાય.
હમ
ફ્લાવરિંગ લીધા પછી જે મલ્ટીમાં જે ચાલે છે તે વીસથી પચીસ અંશ સેલ્સિયસે તમારું મલ્ટિપ્લિકેશન થાય.
હમ હમ. પછી આપણે જે માટી દેખાય છે આમાં, આપણે જોઈ શકીએ છીએ કે માટી પણ છે નીચે, એ કોઈ સામાન્ય માટી છે કે પણ એમાં કઈ વિશેષ જોઈએ?
ના ના, આ માટી જે છે એ આપણી સામાન્ય માટી નથી. આપણે નોર્મલ માટી યુઝ નથી કરતા, કારણ કે આપણી માટીની અંદર ફંગસનો પ્રોબ્લેમ વધારે.
હમ
તો મેઇન વસ્તુ છે કે એની અંદર ફંગસ ના લાગવી જોઈએ.
હમ
તો આ જે માટી છે એ આપણે એક અલગથી કમ્પોઝ બનાવ્યું છે કે હા, એ કમ્પોઝની વાત કરીએ તો એક ભોગાઓની માટી લીધી છે, વર્મી કમ્પોઝ છે અને કોકોપીટ છે.
એ કઈ રીતે? હા હમ
એ કમ્પોઝની આખું કમ્પ્લીટ મિક્સ મિશ્રણ બનાવ્યું છે અને એની અંદર આપણે એનો એક રેશિયો આપણે ફિક્સ કર્યો છે, એ રેશિયો પ્રમાણે આપણે એનું મલ્ટિપ્લિકેશન કર્યું, એની સંભાળ રાખીએ. અને તમે જોઈ શકો હોય કે અત્યારે મૂળિયા પણ એના રૂટ પણ આગળ મૂળિયા પણ લાગવા માંડ્યા છે, એની અંદર ગ્રોથ પણ સારો દેખાઈ રહ્યો છે.
હમ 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 આશીષભાઈ, આપણે કોઈ પાક હોય, શિયાળુ પાક, ઉનાળુ પાક એ રીતે હોય છે. આ જે kesar છે તે કઈ રીતે એનું સિઝન પ્રમાણે હોય છે કે આ તમે જે રીતે કર્યું છે તેમાં કોઈ પણ માસ કે ઋતુમાં તમે લઈ શકો છો?
જો આ પહેલા વર્ષે તો આપણે કાશ્મીર પ્રમાણે જ સારું પડે, કેમ કે આપણે જે બિયારણ છે કાશ્મીરથી લાવવાનું છે.
હમ
ત્યારે આપણે જૂન જુલાઈમાં આપણે માલ નાખી કાશ્મીરથી લાવવાનો.
હમ
કાશ્મીરથી માલ લાવ્યા પછી ઓગસ્ટમાં આપણે રૂમ જે બનાવેલો હોય કે કોલ્ડ સ્ટોરેજ રૂમ કાં તમે જે રૂમ બનાવ્યો એમાં એમાં આપણે રૂમમાં ટ્રાન્સફર કરવાના હોય છે. તો પછી ઓગસ્ટમાં તમે ટ્રાન્સફર કરો તો આવનારા ત્રણ મહિનામાં કે પંચોતેર દિવસે તમારે ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ જાય છે.
હમ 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 તો વર્ષમાં કેટલી વખત આ લઈ શકાય કેસરનો પાક?
હા, વર્ષમાં તો અમે બે વારનું કહીએ છીએ કે બે વાર આરામથી તમે લઈ શકો, ત્રણ વારે લઈ શકો, પણ ત્રણ વારમાં તમારે આવું મેન્ટેનન્સ કરવામાં બહુ પ્રોબ્લેમ આવશે.
હમ હમ હમ
એટલે તમે આરામથી પહેલાં વર્ષે તમે ન લઈ શકો, કેમ કે પહેલાં વર્ષે તમને ખબર નથી કે કઈ રીતનું કરવાનું, ક્યારે કયું ટેમ્પરેચર રાખવાનું, ક્યારે શું કરવાનું.
હમ હમ હમ
પેલું એક વર્ષ પૂરું થઈ જાય એટલે તમને બધો આઈડિયા આવી જશે કે મારે આગળ શું કરવાનું છે. નેક્સ્ટ યરથી તમે આરામથી તમે બે વાર સાયકલ લઈ શકો.
હમ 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 અને અત્યારે તો આપણે જોઈએ અત્યારના યુવાનો ખેતીમાં ઓછા છે અને તમે આ રીતે ખેતી કરી રહ્યા છો. અત્યારે આ કોઈ પણ જગ્યાએ કરી શકાય છે. તમે કદાચ શહેરની ગલીઓમાં બેઠા હોય કે ગામડાની શેરીમાં, કોઈ પણ જગ્યાએ તમે આ ખેતી કરી શકો છો. પરંતુ આ ખેતી કરવામાં આપણે ઝીણી ઝીણી કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ?
ઝીણી ઝીણી વાતો કે રૂમ તો પહેલાં તો આપણે મેન તો રૂમનો પ્રોબ્લેમ હોય કે રૂમમાં એમનેમ ન જવું, ફંગસનો સૌથી વધારે પ્રોબ્લેમ રહે, એટલે ફંગસની બહુ કાળજી રાખવી પડે, મેન તો એ જ છે.
હમ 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 હમ
અને જ્યારે રૂમમાં જાઓ ત્યારે હાથ સેનિટાઈઝ કરીને જવાની, એ બધી નાની મોટી બહુ કાળજી રાખવી જરૂરી છે.
હમ સુભાષભાઈ, બીજી આપણે અનેક પ્રકારની ખેતી હોય છે, અનેક પ્રકારની મહેનત પણ જરૂર પડતી હોય છે, પાણીની જરૂર પડતી હોય છે. આમાં કેટલી મહેનત કરવી પડે તમારે આ કેસરની ખેતીમાં?
જો મહેનતની વાત કરીએ ને તો મહેનત આમાં સાવ ઓછી છે, બરાબર.
હમ હમ
જાજુ આપણે ટેકનિકલી એટલે કે રૂમની અંદર જ બધું થતું હોય છે, તો એટલું બધું બહાર જેમ આપણે તડકામાં કામ કરવું પડે, નીંદણ કરવું પડે, એ વસ્તુની કોઈ જ જરૂરિયાત અહીંયા પડતી નથી.
હમ હા હા.
જે વસ્તુ આપણે જે કામ કરવાનું એ ટેકનિકલી જ કામ કરવાનું હોય છે, એટલે એટલી બધી મહેનત નથી.
હમ
જે મહેનત છે એ એ જ છે કે તમારે ટાઈમ ટુ ટાઈમ અહીંયા જોવાનું, તમે જે ઓબ્ઝર્વેશન કરો એનું.
હમ
અને એની માટે આપણે એવું બી કર્યું છે કે અમે આપણે શીખવાડીએ બી છીએ કે કોઈ યુવા વર્ગ એવો હોય કે કોઈ એવા farmer હોય કે જેની પાસે જમીન ઓછી છે અને એને કંઈક નવીન ખેતી કરવી છે, તો એને એવું લાગતું હોય કે મારે એકચ્યુઅલમાં આ ખેતી કેસરની ખેતી શીખવી છે, તો આપણે એને શીખવાડીએ બી છીએ, બરાબર.
અચ્છા. હમ હમ હા હા. હમ વાહ.
એટલે કોઈ પણ યુવા વર્ગ હોય જે રોજગારી મળી શકે એની માટે આપણે ટ્રેનિંગ બી આપીએ છીએ અને શીખવાડીએ છીએ સારામાં સારું.
હમ એ કઈ રીતે તમારા સુધી પહોંચવું હોય તો તે કઈ રીતે પહોંચશે?
એ એમને આપણી પાસે તો અમારો કોન્ટેક નંબર છે, લખો તો લખી દો, એક્યાસી ચારસો ચોવીસ પચીસ પાંચ.
હમ હમ
એમાં તમે કોલ કરી શકો છો અને તમારું ટ્રેનિંગ માટેનું રજિસ્ટ્રેશન બી કરાવી શકો, કોઈ માહિતી જોઈતી હોય તો માહિતી પણ લઈ શકો છો.
હમ
વધારે તમારે કઈ રીતે તમારી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે આપણે કામ કરીશું આગળ, બરાબર.
હમ હમ હમ.
ચેનલનું નામ
અને ચેનલનું
હાઈટેક એગ્રી બાયોટેક કહી દે.
ઓકે, તો તમારે જો એ તમારે વધારે વીડિયો જોવા હોય કે અમે ખેતી એકચ્યુઅલમાં કઈ રીતે કરીએ, તો આપણી યુટ્યુબમાં એક ચેનલ બી છે હાઈટેક એગ્રી બાયોટેક, તો એ ચેનલમાં જઈને તમે વિઝિટ બી કરી શકો છો, farm ની બી વિઝિટ કરી શકો છો. જો તમારી ઈચ્છા હોય કે farm ની વિઝિટ કરીને જોવું છે કે કઈ રીતે થાય તો એ બી કરી શકો છો.
હમ. આશીષભાઈ, આ તો વાત થઈ કેસરની ખેતીની, હવે તમારા વિશે થોડું જાણવું છે. એક તો જે તમે બીટેકનું જે છે તે એગ્રીકલ્ચર કર્યું છે, બીટેક, અને આજકાલ યુવાનો ઘણા ભણતા હોય છે, ભણીને પછી નોકરીની શોધમાં હોય છે, દર દર ભટકતા હોય છે, નોકરીની પણ જે છે તે અત્યારે આપણે ખૂબ બેરોજગારી પણ જોવા મળતી હોય છે, અને એવા સમયે તમે તમારો બિઝનેસ, ખેતી અને બિઝનેસનું જે કમ્બાઇન્ડ કહી શકાય એ પ્રકારનું તમે કર્યું છે. શું કહેશો યુવાનોને, ને તમારું જે છે તમે કઈ રીતે જે છે તે આ પહેલેથી જ વિચાર હતો કે આપણે આ જ કરવું છે કે પછી આ દરેક વસ્તુ જે છે તમે જેમ શીખતા ગયા એમ કરતા ગયા?
જો અમારો તો આમ તો પહેલેથી જ વિચાર હતો કાંઈક બિઝનેસ કરીએ. અમે અમે જે ભણ્યા છે એમાં અમે આગળ વધીએ.
હમ
અમે અમે ઓલરેડી ખેતીવાડીનું એગ્રીકલ્ચરનું ભણ્યા છે. અમને વિચાર હતો કે આગળ વધીએ. મેં ઓલરેડી બીજે જોબ કરેલી છે. આપણે મેં રેલવેમાં જોબ કરેલી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર.
હમ હમ
એ છોડીને પછી મેં હું મારા લાઈન ઉપર પાછો આવી ગયો.
હા હમ હમ હમ. અને એગ્રીકલ્ચર કરવું જરૂરી છે શું આ પ્રકારની ખેતી કરવા માટે, કે પછી તમે કોઈ પણ કાર્ય કરતા હોય કરી શકો છો?
ના ના, એવું જરૂરી નથી એગ્રીકલ્ચર કરવું. એગ્રીકલ્ચર કર્યા પછી અમે એ જ કરીએ, અમે આરએનડી કરીને શીખવાડીએ છીએ કે તમે આવું કરો, આવી ભૂલું ન થાય.
હમ
એટલે અમારે કરવું થોડુંક અઘરું પડ્યું છે, પણ જે પાછળ જે છે કે જેને એગ્રીકલ્ચર ન હોય, એમનું બેકગ્રાઉન્ડ એગ્રીકલ્ચર એકચ્યુઅલમાં ન હોય, તો એ લોકોને ખેતી કરવા માટે અમે સ્પેશિયલ ટ્રેનિંગ એની માટે જ અમે ટ્રેનિંગ પ્રોવાઈડ કરીએ છીએ કે એમને ટ્રેનિંગ આપીએ, આ રીતે ખેતી કરો તો એ લોકોને ઇઝી થઈ જાય.
હમ
તો એગ્રીકલ્ચરની કોઈ જરૂરિયાત હોતી નથી, કોઈ બી ખેતી કરી શકે છે. ઘરમાં કોઈ તમારા મહિલા વાઈફ છે કે કોઈ બેન છે કે કોઈ બી હોય ઘરમાં, જો ફ્રી રહેતા હોય અને ઘરનો રૂમ તમારો એક ખાલી હોય અને તમને લાગે કે આમાં મારે કેસરની ખેતી કરવી, તો એ ખેતી કરી શકે છે.
હમ હમ હા હમ
એની માટે કોઈ એગ્રીકલ્ચરનું અભ્યાસની જરૂર નથી હોતી.
હમ
અમે પૂરેપૂરું એગ્રીકલ્ચરનું નોલેજ એમને આપીએ છીએ અને સપોર્ટ બી દઈએ છીએ.
ઓકે. તો આપણે જે રીતે વાત કરી કે કઈ રીતે કેસરની ખેતી જે છે તે કરવામાં આવે છે અને યુવાનો જે છે તે ખેતી કરી રહ્યા છે અને આજે જે છે તે ખૂબ મોટી કહેવાય એવી બિઝનેસ અને ખેતીનું કમ્બાઈન કરીને તેઓ આજે આટલા આગળ છે. ત્યારે આવો થોડી વધુ વાત કરીને કઈ કઈ પ્રકારના kesar હોય છે તેના વિશે જાણીએ. શું કહેશો સુભાષભાઈ, અત્યારે આપણે જોઈએ છીએ કે આ દરેક પ્રકારના kesar અને તમે અત્યારે આ રીતે તમારું પોતાનું જ પેકેજિંગ કર્યું છે, શું કહેશો?
આ છે કાશ્મીરી મોગરા વેરાયટી છે, જેનું આપણે સોર્ટિંગ ગ્રેડિંગ કરીને કાશ્મીરી મોગરા કરીને આપણે વેચીએ છીએ.
હમ હમ
જે આપણું પોતાનું બ્રાન્ડિંગ છે kesar કલી તરીકે, આપણે હાઈટેક એગ્રી બાયોટેક જે આપણી કંપની છે એનું તે બ્રાન્ડિંગનું એક નામથી આપણે વેચી રહ્યા છીએ અત્યારે ગુજરાતની અંદર, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર.
હમ હમ હમ
બહાર બી મોકલીએ છીએ તો એની માટે બી kesar કલી તરીકે આપણું પોતાનું જ kesar વેચીએ છીએ.
હમ હમ હમ
કોઈ પણને જરૂર હોય, કોઈ પણને જો કેસરની રિક્વાયરમેન્ટ હોય, પ્રેગ્નન્ટ સ્ત્રી છે, કોઈને ઘૂંટણનો પ્રોબ્લેમ હોય, કોઈકને કેન્સર હોય, કોઈકને વાળ ખરતા હોય, સ્કિનનો પ્રોબ્લેમ હોય, એ મેન તો જે આપણે બધાને પ્રોવાઈડ કરીશું.
હમ
મેન છે પ્રેગ્નન્ટ સ્ત્રી, એને જો જરૂર હોય તો ગમે ત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય પણ જો કેસરની રિક્વાયરમેન્ટ હોય, અમે પ્રોવાઈડ કરી દઈએ, કુરિયર કરી આપશું.
હમ હમ કુરિયર પણ કરી આપો છો?
હા, કુરિયર પણ કરી આપશું.
ડોર ટુ ડોર.
હમ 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 અને આપણે જોઈએ છીએ કે અહીં આ બે પ્રકારના kesar બતાવીએ, એનું શું કારણ છે? આ આ આમાં શું ફેર, આ શું છે?
જો આ આ જે છે ને એ kesar છે કાશ્મીરી મોગરા, જે આ ડબ્બીમાં જે છે એ જ છે.
હમ હમ હા હા હમ
આ તો સેમ્પલ છે બતાવવા માટે કે આ રીતનું kesar છે. આ કાશ્મીરી મોગરા જ છે. અને આ ત્રી kesar છે, જે ત્રી kesar જે ફૂલમાં જે આવે યલો કલરનો ભાગ આવે અને રેડ કલરનો આવે.
હમ
જે રેડ કલરનો જે ભાગ આવે એ kesar છે, જે ત્રી kesar છે.
હમ હમ હમ
અને આ જે છે કે પુ kesar છે, જે યલો કલરનો જે ભાગ અહીંયા જો પાવડર તરીકે તમને દેખાતો એ પોલેન છે.
હમ હમ
આ આ એન્થર કહેવાય, પુ kesar કહેવાય.
હમ
આ જે છે સાબુ બનાવવામાં, ફ્લેવર આપવામાં, કલર આપવામાં એમાં વધારે ઉપયોગ થાય કોસ્મેટિક વસ્તુમાં.
હમ પછી આપણી પાછળ એક એવોર્ડ બતાવી છે, એ શેનો એવોર્ડ છે?
તે કૃષિ જાગરણ દ્વારા મિલિયનરી farmer ઓફ the ઇન્ડિયાનો જે સ્ટેટ લેવલનો એવોર્ડ હતો, જે આપણને હમણાં જ યોજાયો હતો અહીંયા, તો દિલ્હી ખાતે યોજાયેલો હતો.
વાહ. હમ
તો અહીંયા આપણે બેસ્ટ farmer નો કાશ્મીરી કેસરની farming નો એવોર્ડ જે આપણને તે સ્ટેટ લેવલનો, ઓલ ઓવર ઇન્ડિયામાં સ્ટેટ લેવલનો આપણને એવોર્ડ મળ્યો છે.
હમ છેલ્લો પ્રશ્ન સુભાષભાઈ, અત્યારે હવે અત્યારે તો તમે આ જે કરી રહ્યા છો, તમારે અત્યારે યુવાની યુવાનો યુવાનો છો તમે, હવે ભવિષ્યમાં શું કરવા ઈચ્છો છો? હવે કેટલું તમે આ બિઝનેસ જે છે તેને આગળ વધારવા માંગો છો?
બિઝનેસ તો હવે અમે એવું એવું પ્લાનિંગ કર્યું છે કે અત્યારે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર કેસરની બહુ માંગ છે, પણ જરૂરિયાત પૂરી પડતી નથી.
હમ હમ
તો એની માટે આપણે એવું કર્યું કે અમે તો ધીમે ધીમે બિઝનેસ વધારી જ રહ્યા છીએ. ધીમે ધીમે એ આપણે વિડીયો જોયો, આ રૂમ બી ખાલી રૂમ બી વધારીએ છીએ.
હમ
બીજું અહીંયા અત્યારે તમે જગ્યા જોઈએ તો જગ્યા ઘણી મોટી છે. તો ધીમે ધીમે અમારું ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ મોટા સ્કેલ ઉપર જવા. પણ સાથે સાથે અમે એવું બી વિચાર્યું કે અમે ટ્રેનિંગ આપીએ, યુવા ધનને લાવીએ, પ્રગતિશીલ ખેડૂતો છે જેને રોજગારીની અત્યારે બહુ જરૂર છે, ખેડૂતોને એક રોજગારીની જરૂર છે, તો એને પણ આગળ લાવવા માટે અમે ટ્રેનિંગ આપીને એ લોકોને શીખવાડીએ અને એ બી રોજગારી મેળવે, અમે બી રોજગારી મેળવીએ.
હમ હમ
કારણ કે આમાં કોઈ કોમ્પિટિશન છે નહીં, કારણ કે માગ જ એટલી બધી છે કે પૂરી પડતી નથી.
હા હમ હમ.
તો અમે એ જ કરી રહ્યા છીએ કે લોકો આની તરફ વળે, કેસરની ખેતી તરફ વળે.
તો આ હતા આશીષભાઈ અને સુભાષભાઈ, જે બે નવયુવાનો છે. એના યુવાનો આજે જે છે કેસરની ખેતી કરી રહ્યા છે, કાશ્મીરી કેસરની ખેતી કરી રહ્યા છે. એક સમય હતો જ્યારે કહેવાતું હતું કે kesar જે છે કાશ્મીરમાં મળે છે, પરંતુ તે કેસરને આજે ગુજરાતના ગામડામાં લાવીને તેમણે અહીં પોતાનો બિઝનેસ શરૂ કર્યો છે. અનેક યુવાનો માટે આ યુવાનો પ્રેરણારૂપ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.